હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ડભોઈ શહેરના દસ વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉપરાઈ રહ્યા હોય ત્યારે ડભોઈ શહેરમાં કોલેરા શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો જેમાં આઠ વર્ષનું બાળક આવ્યું કોલેરાની લપેટમાં આરોગ્ય વિભાગે દસ ટીમો બનાવી નીંતરમાંથી જાગી શરૂ કરી કાર્યવાહી મોટા ભેલવાગામાં તંત્રે શરૂ કરી કામગીરી અને છેલ્લા સાત દિવસોમાં એકસો સત્તર જેટલા છાડા ઉઠીના કેસ સરકારી દવાખાનામાં નોંધાયા જ્યારે કે અલગ અલગ વિસ્તારોમાંથી લેવાયા પાણીના સેમ્પલ અને જગ્યાઓ પર ઉભરાય છે ગટરના પાણી પાલિકાની બેદરકારીને લઈને નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય ત્યારે ડભોઈ શહેરના આશરે દસ વિસ્તારોમાં ગટર ઉભરાવાના કારણે ગંદા પાણી રોડ ઉપર ફરી રહ્યા છે ત્યારે ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો છે જેમાં આઠ વર્ષના બાળકમાં આવ્યો

ઝાડા ઉલટીના કોલરાના શંકાસ્પદ કેસો જોવા મળે છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપીડીમાં આવે છે જેમાંથી સાત કેસ અહીંયા દાખલ કરવામાં આવેલ છે આજરોજ અને ચાર કેસ એસએસજીમાં રેફર કરવામાં આવેલ છે અત્યારે તાલુકા હેલ્થની ટીમ આરોગ્યની ટીમ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વડોદરાની સૂચનાથી ઘરે ઘર ફરીની પોર્ટ ડોરિનેશનની કામગીરી કરે છે સર્વે કરે છે અને સર્વે કર્યા પછી જે પણ શંકાસ્પદ કેસો મળે છે એમનો રેફર કરે છે સી એચ સીમાં અથવા જેના થોડું ઘણું ઝાડા ઉલટી છે એમનો સારવાર આપવામાં આવે છે ઘરે ઘર ફરીની અત્યારે સર કેટલા શંકાસ્પદ કોલેરા વર્ષમાં આવ્યા છે અને આગળની કાર્યવાહી શું કરવામાં આવે આગળની કાર્યવાહી એવું છે કે અત્યારે કોર્ટ કોલોિનેશન ચાલે છે શંકાસ્પદ કેસો જે આવે છે એમનો સીએચસીમાં વધારે હોય તો દાખલ કરવામાં આવે છે અને એમનો આઈવી ફ્લુડ અને જે બી એન્ટીબાયોટિક સુટેબલ હોય આ ચઢાવવામાં આવે છે અને આના કરતાં બી વધારે જો દર્દી સિરિયસ હોય છે એમનો એસએસસીમાં મોટા દવાખાનામાં રેફર કરવામાં આવે છે ચીફ ઓફિસર ડબોઈ ડભોઈ નગરપાલિકા અહીંયા જગ્યા ગટર ઉભરાય છે જેના લીધે પીવાના પાણીમાં મિક્સિંગ થાય છે આના લીધે આ પરિસ્થિતિ ઉભા થયા છે તો તાત્કાલિક લીકેજ રિપેરિંગ કરવા માટે અને ગટર ના ઉભરાય આના માટે પગલા લેવા માટે લિખિતમાં જાણ કરવામાં આવે છે ડભોઈ નગરપાલિકાને જણાવવાનું કે છેલ્લા સાત દિવસથી ડભોઈના તમામ વિસ્તારોમાં આ ગટરના પાણી આવવાથી રોગચારો ફેલાઈ રહ્યો છે અને સરકારી દવાખાનામાં સો જેટલા કેસ નોંધાઈ રહ્યા છે અને જારા વોમિટની હજુ પણ આગાહી સંભાવના છે એ કારણે જણાવવાનું કે એન માટે તમે એક્શન લો અને આ વહેલી તકે કામગીરી શરૂ કરે એ માટે નમ્ર વિનંતી કરું છું આશરે સરકારી દવાખાનામાં સો જેટલા કેસ નોંધાયા છે અને હજુ પણ આગારી લોકોને વારંવાર તકલીફ પડે છે આ પાણીના કારણે લોકો બીમાર વધારે પડે છે અને ઝાડા વોમિટનો વાવર ચાલુ છે લગભગ આશરે દસ જેટલા વિસ્તારોમાં આ તકલીફ છે નગરપાલિકામાં રજુઆત કરેલી છે પણ એમના સરકારી કર્મચારી એક્શન લેવા રાજી નથી